સાતમ આઠમના તહેવારને અનુલક્ષીને dhari ખાતે લોકમેળાનું આયોજન. Dhari ખાતે લોકમેળો ખુલ્લો મુકાતા લોકોમાં આનંદ છવાયો હતો. સાતમ આઠમના તહેવારને અનુલક્ષીને dhari ખાતે લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. વહીવટીતંત્ર દ્વારા મજૂરી પ્રક્રિયાઓ પૂર્ણ થયા બાદ લોકમેળો ખુલ્લો મુકાતા લોકોમાં આનંદ છવાયો છે. ભાતીગળ ભવ્ય લોકમેળામાં લોકો પણ આ મેળાને માણવા માટે થનગની રહ્યા છે.
ધારીમાં આજથી જન્માષ્ટમી નિમિત્તે આજથી ધારીમાં ભવ્ય લોકમેળાનો ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ધારીની પબ્લિક ખૂબ ઉત્સાહમાં છે, ખૂબ ઉમંગમાં છે. તમામ લોકો પરિવાર સાથે મેળાની મજા માણવા આવે છે અને સારી એવી રાઇડ્સ પણ આવેલી છે અને અમે અમારા પરિવાર સાથે ખૂબ મેળાની મજા માણીએ છીએ. તો આપ બી અવશ્ય પધારો આપના પરિવારને લઈને.